નમસ્કાર ખેડૂત મિત્રો, ત્રિપુરા ટ્રેક્ટર્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તમારી માટે લઈને આવ્યા છે ન્યૂ હોલેન્ડ 3600-2 TX. આપ જોઈ શકો છો, 50 એચપીનું ટ્રેક્ટર છે. ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોની રિક્વાયરમેન્ટ હતી કે ન્યૂ હોલેન્ડમાં ટ્રેક્ટર 3600-2 બતાવો, તો આજે ખેડૂત મિત્રોની રિક્વાયરમેન્ટ પ્રમાણે ન્યૂ હોલેન્ડ 3600-2 લઈને આવ્યા છે. 50 એચપીનું ટ્રેક્ટર છે. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો, ખૂબ જ શાનદાર કન્ડિશનની અંદર ટ્રેક્ટર આવ્યું છે. ખેડૂત મિત્રો, આપ તેની કલર કન્ડિશન બી આપ જોઈ શકો છો, બિલકુલ કમ્પ્લીટ ફિટેડ ટ્રેક્ટર છે. ખેડૂત મિત્રો, તેની કલર કન્ડિશન બી આપ જોઈ શકો છો. હુડ બી જાળી પાઇપનું આવશે. ખેડૂત મિત્રો, સાઈડ ગેરની અંદર ટ્રેક્ટર છે. હવે આપણને ટ્રેક્ટર વિશે વધુ માહિતી આપણા સાથી મિત્રો અજીતભાઈ આપશે. અજીતભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
હવે ખેડૂત મિત્રોને ટ્રેક્ટર વિશે માહિતી આપી દેજો.
આ હોલેન્ડ 3600-2 ટ્રેક્ટર આવશે, પાવર સ્ટીયરિંગ ટ્રેક્ટર છે.
પાવર સ્ટેરિંગ છે.
50 એચપીનું ટ્રેક્ટર છે, 50 એચપી.
ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો, પાવર સ્ટેરિંગની અંદર ટ્રેક્ટર છે. 3602, 50 એચપીનું ટ્રેક્ટર છે.
ના, ટાયર જોઈ શકો છો, 14/9 28ની અંદર ટાયર આવશે.
14/9 28.
90% ટાયરની અંદર.
90% ટાયર કન્ડિશન છે ખેડૂત મિત્રો.
આ ટ્રેક્ટરનું મોડલ છે 2022ના 12મા મહિનાનું મોડલ છે.
2022નું ટ્રેક્ટર છે ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો.
12મો મહિનો.
તેની કલર કન્ડિશન બી આપ જોઈ શકો છો. બિલકુલ કંપની ફિટેડ એન્જિન છે, હજુ ક્યાંય બી પાનું લાગેલું નથી. સાઈડ ગિયરનું ટ્રેક્ટર છે ખેડૂત મિત્રો, પાવર સ્ટીયરિંગ ટ્રેક્ટર છે. આપ તમે જોઈ રહ્યા છો તેનો સિટિંગ એરિયા બી અને તેની હુડ કન્ડિશન બી આપ જોઈ રહ્યા છો. હવે અજીતભાઈ, બીજી શું શું સુવિધાઓ પ્રોવાઈડ કરો છો?
અહીંયા લોન થઈ શકશે.
બરાબર છે, તો લોનની સુવિધા બી ઉપલબ્ધ છે.
અને આ ટ્રેક્ટર 2022નું મોડલ છે, માત્ર ને માત્ર 602 કલાક ટ્રેક્ટર ચાલેલું છે.
ફક્ત 602 કલાક.
હા, ડબલ ક્લચની ટ્રેક્ટર આવશે.
ડ્યુઅલ ક્લચ છે.
ડબલ ક્લચ ટ્રેક્ટર છે.
બરાબર છે.
50 એચપીની કેટેગરી છે.
50 એચ. ખેડૂત મિત્રો, જેમ આપ જોઈ રહ્યા છો તેમ અમારું લોકેશન છે વાસદ બગોદરા હાઈવે, હોટલ લક્ષ્મી વિલાસની સામે છે ત્રિપુરા ટ્રેક્ટર્સ. અમારી પાસે 45+ ટ્રેક્ટરનો સ્ટોક છે, તો આપ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. વધુ માહિતી માટે અમારો મોબાઈલ નંબર છે ચિરાગભાઈ પટેલ, 98795 70724.
સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.
ખેડૂત મિત્રો, આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા બેલ આઇકન દબાવો, લાઇક કરો તથા વિડીયો શેર કરો, તેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી રહે. તમે બેક સાઈડથી બી ટ્રેક્ટર જોઈ શકો છો. ખૂબ જ મસ્ત કન્ડિશનની અંદર ટ્રેક્ટર આવ્યું છે ખેડૂત મિત્રો. તો ટ્રેક્ટર વિશે વધુ માહિતી લઈ શકો છો. અમારો મોબાઈલ નંબર છે 98795 70724, ચિરાગભાઈ પટેલ, તારાપુર. આભાર.